તો હેલો મિત્રો, ફરીથી બધાને જય માતાજી. હું તમારા બધાનું સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજનો આપણો વિડીયો રહેવાનો છે જે રસ્તાનો વિષય હતો, જે કચરા વિશે હતો, તે બંનેનું મિક્સમાં રહેવાનું છે. તો હું કેટલા ટાઈમથી વિચારતો હતો ગ્રામ પંચાયતે જાય, ગ્રામ પંચાયતે જાય, પણ જઈ શકતો નહોતો. પણ આજે ફાઇનલી વિચારી લીધું છે, કાલે મંત્રી આવવાના છે તો આપણે ત્યાં જાશું. તો તેના માટે મેં થોડીક તૈયારી કરેલી છે. આપણે જે આ વિસ્તારમાં રહી છીએ, કચરાનો ને એનો જે સમસ્યા છે રસ્તાની, તેનું નિવારણ માટે મેં જો આ પત્ર લખેલો છે, તમને દેખાતો હોય સ્ક્રીનશોટ એડ કરી દઈશ. આ રીતના લગભગ કલાક એક મથીને નિરાતે બેસીને સરખો પત્ર લખેલો છે. તો અમે આ સાઈડ નક્કી કર્યું છે, જે આપણે આવી શકે એમ હોય તેને આપણે સાથે લઈ જશું અને જે નથી આવી શકે એમ તેમાં પાછળ આપણે તે લોકોની સાઈન લેશું કે મારા રસ્તા ઠીક કરી આપો. ઠીક છે, તો હું આ પત્રનો તમને વિડીયોમાં સ્ક્રીનશોટ એડ કરી દઈશ, તે તમે જોઈ લેજો અને વાંચી લેજો. ઠીક છે. તો હેલો મિત્રો, આપણે આજે નીકળી ગયા છીએ બધાની સાઈનો લેવા માટે. તો જોઈએ આપણે બધાની આ વિસ્તારમાં જો આજ રસ્તા વિશેની આપણે સાઈન લેવાની છે, તો બધાની આપણે સાઈનો લઈ લઈએ ફટાફટ. તો મિત્રો, આપણે પહેલા આવી ગયા છીએ, આપણે રસ્તાના છેડે દુકાન આવેલી છે, આપણે અનિલભાઈ નામ છે એનું, એની દુકાને આવી ગયા છે. તો તમે જુઓ, પેલી જ સાઈન મારી કરેલી છે. હવે આપણે અનિલભાઈની સાઈન કરવાની છે, તમે સાઈન કરી નાખો અહીંયા. તો આપણે અનિલભાઈ સાઈન કરી રહ્યા છે, ત્યાં સુધીમાં વિડીયોને આપણે લાઈક કરી નાખો. હાલો, ઓકે, તો આપણે સાઈન બીજા નંબરની મળી ગઈ છે. તો મિત્રો, બીજા નંબરમાં આપણે સંધુભાઈ કરીને છે, એ આપણને મળી ગયા છે, તો આપણે પણ એની પણ સાઈન લઈ લઈએ. તો મિત્રો, અહીંયા આપણે તો આપણે બધાની સાઈન લઈ લીધી છે. હવે બધાના ઘર તરફ જઈ બધાના ઘરે ઘરે જઈને સાઈન લઈ લીધી. અહીંયા આપણે અનિલભાઈનું મકાન છે, ત્યાં જવાનું છે સાઈન લેવા. તો આ રીતના ત્યાં સાઈન લઈ લીધી આપણે અનિલભાઈની. તો મિત્રો, ત્યાંથી તેમની સાઈન લેવાઈ ગઈ છે અને તેમના વાઈફની પણ સાઈન લેવાઈ ગઈ છે. તો હાલો ફટાફટ આપણે બીજા ઘર તરફ જઈએ. તો આ રીતના આપણે વારા પરથી વારા બધાના ઘરે જઈ જઈને બધાની આપણે સાઈનું લેવા માંડ્યા. તો તમે જોવો, આપણે આમાં વિડીયોમાં બન્યા રહેજો કે આપણે કોની કોની સાઈન લઈ છે, તે ફટાફટ આવી રીતના તમે જુઓ. તો મિત્રો, આપણે બધાના ઘરે સમજાવતા જાય છીએ અને ચાલ્યા જાય છીએ. વિડીયો થોડોક હું કટકા કરીને તમે થોડોક સ્કીપ કરી શકો છો. આવી રીતના બધાના ઘરે સમજાવતો જાઉં છું, સાઈન લેતા જાઉં છું. જો આવી રીતના આટલી સાઈનો થઈ ગઈ છે, આટલી મંજૂરી મળી ગઈ છે, આટલી સાઈનો છે. હજી આગળ ઘણા રસ્તા રસ્તામાં ઘર બાકી છે, ત્યાં આપણે જઈએ.
તો જોવો આવી રીતના બધાના ઘરે વારાફરતી વારા આપણે સાઈનું લેવા માંડ્યા હતા અને અંધારું થવા માંડ્યું હતું, વરસાદ પણ આવે એવું થઈ ગયું હતું, એના માટે થોડોક વિડીયો ક્વોલિટી ઘટી ગઈ છે. મારે બીજાનો મોબાઈલ નહોતો, મારા ખુદના મોબાઈલમાંથી ઉતારેલું છે, માટે વિડીયો ક્વોલિટી થોડીક સારી નહીં હોય તો થોડું એડજસ્ટ કરી લેજો તમારી રીતના. પછી આપણે જ્યારે આપણે પોસિબલ થશે ત્યારે સારો મોબાઈલ લેશું. અને જુઓ તમે આવી રીતના આપણે વારા ફરતી વારા બધાના ઘરે જઈ જઈને જે લોકોને સાઇન આવડતી હતી, જે લોકો હાજર હતા તે બધાની આપણે સાઇનો લઈ લીધી છે. અડધા લોકો ઘરના હોય હાજર તેની સાઇન લીધી છે અને અડધા કામ ધંધે ગયા હોય, ન હોય ઘરે, તેની નથી લઈ શક્યા. તો તમે આવી રીતના જોવો ધીમે ધીમે આપણા બધાના ઘરે જઈ જઈને માંડ્યા સાઈનું લેવા. અંધારું એમાં થવા માંડ્યું હતું અને પાછો વરસાદનો સિઝન છે અત્યારે, તો વરસાદ પણ આવો આવવા માંડ્યો હતો થોડો થોડો, પણ આપણે એવું વરસાદનું રાખ્યું નથી. ચાલુ વરસાદે આપણે બધાના ઘરે જઈ જઈને આવી રીતના સાઈનું લેતા હતા. જો કોઈ ખોટી રીતના હેરાન થયા હોય તો અમને માફ કરજો, બાકી આ બધાનું ભલું થાય એના માટે જ આપણે જે કરીએ એ કરીએ છીએ. તો આવી રીતના બધા જુઓ તમે, આપણે બધાને વિડીયોમાં લઈ લીધા છે, કોઈને વિડીયોમાં બાકી નથી રાખ્યા. પછી અમુક ટાઈમે એવું થયું હતું કે વરસાદના કારણે અમે વિડીયો ઝાઝો નહોતો બનાવી શક્યા, માટે જે સાઇન કરતા હતા તે લોકોના અમે ફોટો પાડી લીધા છે, એ પણ અમે એડ કરી દઈશું. તો આવી રીતના જો બધા પ્રેમથી સાઇન કરતા હતા, આપણે કોઈને કંઈ કહેવું નહોતું પડતું, બધા વિશ્વાસ મૂકીને સાઇન કરતા હતા. કોઈ એવું નહોતું કે પરાઈને સાઇન કરતા હતા, આપણે બધાને વાત કરતા જતા હતા કે આવી રીતના આપણે ગામડું છે, આમાં આપણા એરિયામાં કે આ રસ્તાનો પ્રોબ્લેમ છે, કચરાનો પ્રોબ્લેમ છે, તો આપણે સોલ્વ કરવા માટે મંત્રીશ્રીને આપણે પત્ર લખીએ છીએ, એના માટે બધા કમ્પ્લેન માટે સાઇન કરતા હતા. કોઈએ પણ આપણે વિરોધ કર્યો નથી, કોઈ પણ ખોટી રીતના આપણને નડ્યું નથી, બધાએ પ્રેમથી આપણને સાઇન કરીને દીધી છે, જેનો ખૂબ ખૂબ આભાર માનું છું. તો આવી રીતના જોવો જે પણ ઘરે હતા, અમે બધાના ઘરે ગયા હતા આપણા વિસ્તારમાં, બધાના ઘરે જઈ જઈને નાના આવે મોટા આવે સાઇન કરીને આપણને આપી છે.
તો મિત્રો જુઓ, હું આ આટલા અંધારામાં આટલા વરસાદમાં આપણા ગામમાં કંઈક સારું થાય, આપણા વિસ્તારમાં સારું થાય એવી મહેનત કરી રહ્યો છું. આમાં મને એક રૂપિયો નથી મળવાનો, કાંઈ નથી મળવાનું અને મારે કાંઈ જોતું પણ નથી. બસ મારે એટલું જોઈએ કે તમે વિડીયોને લાઈક કરો અને ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો. બસ મારે એટલું જ વળતર જોઈ છે, બાકી બીજું કાંઈ જોતું નથી. કારણ કે આ વિડીયોના માધ્યમથી આપણી પ્રોબ્લેમ જલ્દીથી સોલ્વ થઈ શકે. તો હાલો બીજા ઘરે આપણે સાઈન લેવા જઈએ.
પછી આપણે આપણા વિસ્તારમાં ભરવાડ સમાજ પણ છે. આ જો બહાર ગામથી આવેલા છે નાથાભાઈ ને એ બધા આપણે આવીને રહે છે, તે પણ પ્રેમપૂર્વક સાઇન કરી દે છે. પછી જો આવી રીતના બધા લોકો સાઇન કરીને દે છે. જેનો વિડીયો બન્યો છે તેનો મેં વિડીયો એડ કરેલો છે અને જેનું પોસિબલ નહોતું એનો મેં ફોટો લીધા છે, એના જો એડ કરી દઈશ. આપણે કોઈને બાકી રાખી નથી દીધા. અને જો આપણે ભરવાડ સમાજ છે, બિચારા ગાયું દોતા દોતા પણ આપણે બોલાવવા એકવાર બોલાવી ત્યાં સાઇનું કરવા આવી જતા હતા, પણ છેલ્લે અંતે આપણા ઘરે પણ સાઇન લઈ લીધી છે બધાની. તો આવી રીતના બધાએ ખૂબ સાથ સાથ સહકાર આપ્યો છે, તો હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું કે બધાએ એક પણ પ્રશ્ન પૂછ્યા વગર સાઇન કરીને આપી છે.
એટલે તો કહું.
તો જુઓ, આવી રીતના આપણે બધા લોકોની સાઇન લીધી છે. જે જે હાજર હતા તે બધા લોકોની સાઇન લઈ લીધી છે આપણે. અને કાલે આપણે જવાનું છે મંત્રીશ્રીને મળવા માટે. આપણે આપણે આ ગ્રામ સભ્યના સદસ્ય છે તેની પણ લઈ લીધી હતી આપણે સાઇન. આવી રીતના બધાની સાઇન લઈ લીધી.
તો હેલો મિત્રો, આજે આપણે સાત તારીખ છે. કાલે આપણે છ તારીખે બધા લોકોની સાઇન લીધેલી હતી. આપણે રસ્તો સારો થઈ જાય, કચરો ઉપડી જાય એના માટે આપણે બધાની સાઇન લીધી હતી કે આપણે મંત્રીશ્રીને જઈને આપણે કમ્પ્લેન કરશું, આપણે એને પત્ર આપશું, એવી સાઇન લીધેલી હતી. પરંતુ એમાં થયું એવું છે, આજે સાત તારીખે છે, આજે મંગળવાર પણ છે, આપણે મંત્રીશ્રીનો ટાઈમ છે આવવાનો. પરંતુ એમાં થયું છે એવું કે આજના દિવસે આજના દિવસે તો નહીં, પરંતુ કાલ અથવા તો થોડાક ટાઈમ પહેલાં એને હાથમાં લાગેલું હતું, જેના કારણે ફ્રેક્ચર થઈ ગયેલું હતું. તો તેને ઓપરેશન આવે એવું છે, તે તેની સારવાર માટે ગયેલ છે, જેના કારણે તે પચીસ તારીખ સુધી આવી શકે તેમ નથી. તો ત્યાં સુધી આપણી કમ્પ્લેન આપણે નહીં દઈ શકીએ પચીસ તારીખ સુધી, તો ત્યાં સુધી આપણે રાહ જોવી પડશે. અને આ તમે સાઇન મને કરીને દીધી, હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. આમાં જો તમે સાઇન કરીને દીધી છે એમાં મને જાજો કાંઈ ફાયદો છે નહીં. આપણે તમારે અહીંયા રસ્તામાં ચાલવાનું છે, આપણે બધાને આપણા વિસ્તારમાં ચાલવાનું છે, તો આપણે બધાને ફાયદો થાય તેવું જ કામ કરી રહ્યો છું. પરંતુ એમાં છે એવું કે પચીસ તારીખ સુધી આ કાર્યક્રમ અટકી જશે, કારણ કે મંત્રીશ્રી ત્યાં સુધી આવી નહીં શકે અને ત્યાં સુધી આપણે કાંઈ પણ થઈ શકશે નહીં, ત્યાં સુધી આપણે કમ્પ્લેન નહીં કરી શકીએ. મેં જાણકારી મેળવી લીધી છે, તે પચીસ તારીખ પછી આવવાના છે, તો ત્યાં સુધી આપણે બધાને રાહ જોવાની છે. ત્યાં સુધી આપણે વચવચમાં બીજા પણ વિડીયો મૂકશું, તો ત્યાં તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો, વચમાં નવા પણ વિડીયો આવશે. અને જેવા જ પચીસ તારીખ પછી આપણે મંત્રીશ્રી આવશે, આપણે ત્યાં કમ્પ્લેટ લઈને જાશું અને આગળ શું કાર્યવાહી થાય તે આપણે આગળ જાણશું. ઠીક છે, ત્યાં સુધી તમે તમારું બધાનું ધ્યાન રાખો અને મારા વિડીયોને લાઇક કરતા રહ્યો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને મને આવી રીતના જ સપોર્ટ કરતા રહ્યો. હું તમને જલ્દી મળીશ નેક્સ્ટ વિડીયો સાથે.